સમગ્ર ભારતભરમાં ગુજરાતનું નવસારી પૌવાના ઉત્પાદન હબ તરીકે વિકસીને સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ડાંગર એ અગત્યનો પાક છે.
ગુજરાતની અંદર પૌવા મિલના ઉત્પાદનમાં હું માનું છું કે આપણે નવસારીનો ફર્સ્ટ નંબર ગણાય. આપણે ત્યાં લગભગ પૌવા મિલ આપણા વિસ્તારમાં સાઠ પાસઠ જેટલી પૌવા મિલો છે કે જેની અંદર રોજનું છસો ટન જેટલું પૌવાનું ઉત્પાદન થાય છે ને છસો ટન પૌવા માટેની ડાંગર આપણા વિસ્તારની અંદર સુરત, નવસારી, વલસાડ, નડિયાદ સાઈડથી, આણંદ સાઈડથી માલ આપણે ત્યાં અહીંયા આવે છે પૌવા મિલ માટે.
નવસારીના પૌવા આપણે વીસ સ્ટેટમાં આપણે સપ્લાય કરીએ છીએ અને આજની તારીખમાં અમારું more than three hundred metric ટનનું every ડેનું production છે. એમાં બધું પૌવા, રાઈસ, ફ્લોર, બીજી બધી આઇટમો છે અને પંદર કન્ટ્રીમાં અમારું એક્સપોર્ટનું ઓફિસીસને બધું અમે મેનેજ કરીએ છીએ અને બધી જગ્યાએ આપણે બધું માલ સપ્લાય કરીએ છીએ.
અહીંયાથી પૌવા મારા જાય, રોજ એક ગાડી ભરાઈ વાપીની, એક ગાડી વલસાડની. વીસ વર્ષથી વેચું છું ને લોકો નવસારીના જ માગે. બીજા તમે આપવા જાઓ ને તો ના જ પાડે કે મારે આ ન ચાલે.
કારણ શું?
કારણ શું, એમાં ખાવામાં સોફ્ટ લાગે, મીઠાશ આવે.
વાર્ષિક ટર્નઓવર તો લગભગ હું માનું છું છસો સાતસો સાતસો કરોડ જેવું આ પૌવાનું આપણે ત્યાં એ લક્ષ્યાંક છે એનો. અને એની અંદર એક એક ફેક્ટરીની અંદર પચાસ પચાસ સાઠ સાઠ જેટલી ફેમિલીઓ કામ કરતી હોય છે.
પૌવા બનાવવાની શરૂઆત ભલે મહારાષ્ટ્રના રોહાથી થઈ હોય, પણ દક્ષિણ ગુજરાતના ડાંગરનો પાક લેતા ખેડૂતોએ નવસારીમાં જ પૌવાનું ઉત્પાદન શરૂ કરી પોતાની એક અલગ ઓળખ ઊભી કરી છે.
એમ જોવા જઈએ તો એશિયા પછી નવસારી જિલ્લામાં ડાંગરમાંથી પૌવા બનાવવાની મિલો આવેલી છે અને એમાં લગભગ બાવન જેટલી મિલો આવેલી છે. એમ જો આ મિલોમાં આપણે પૌવા મમરા બનાવવામાં આવે છે, જેના માટે ખાસ પ્રકારની ડાંગરની વેરાયટીની જરૂરિયાત રહે છે. આ ડાંગરની વેરાયટીની જરૂરિયાતમાં જોવા જઈએ તો પહેલાં જયા, ગુર્જરીથી માંડી અને જાતો હતી. હાલમાં નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા ઘણી બધી નવી જાતો પણ સંશોધન કરવામાં આવી છે, જેમાં જીએનઆર થ્રી છે અને જીઆર સત્તર એટલે કે સરદાર છે, મહાત્મા છે. આ બધી જાત એવી છે કે જેનો દાણો જાડો છે, એટલે કે પૌવા મમરા બનાવવા માટે ખૂબ અનુકૂળ છે.
આપણી ડાંગરના જે પૌવા બને છે તે ઘણા મીઠાશવાળા હોય છે ને એને લીધે આપણા પૌવાનું છત્તીસગઢમાં પૌવાનું ઉત્પાદન થાય છે, છતાં પણ આપણા પૌવા ઊંચા ભાવે બી મહારાષ્ટ્રના વેપારીઓ ખરીદ કરે છે.